સુરતમાં ક્રાઇમ બ્રાન્ચ અને એક કુખ્યાત ગુનેગાર વચ્ચે અથડામણનો સનસનીખેજ બનાવ સામે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ આરોપી સલમાન લચ્છીને પકડવા જતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, જેમાં પીઆઈ દ્વારા ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. અનેક ગુનાઓમાં સંડોવાયેલો કુખ્યાત આરોપી સલમાન લચ્છી શહેરના એક વિસ્તારમાં હાજર છે તેવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને દબોચવા માટે પહોંચી હતી. જો કે પોલીસને જોઈને સલમાન લછીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીને પકડવા જતા તેને પોલીસ પર જ હુમલો કરી દીધો હતો. તો મળતી માહિતી મુજબ સલમાન લછીએ ક્રાઇમ બ્રાન્ચના એક જવાન પર ચપ્પુ વડે ઘાતક હુમલો કર્યો હતો, જેમાં પોલીસ જવાન ઈજાગ્રસ્ત થયો હતો. પરિસ્થિતિ કાબુ બહાર જતી જોઈને પોલીસ જવાન પર હુમલો થતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ દ્વારા પોતાના બચાવમાં અને આરોપીને પકડવા માટે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા કરવામાં આવેલા ફાયરિંગમાં આરોપી સલમાન લછીને ગોળી વાગી ગઈ હતી અને ગોળી વાગતા તે જમીન પર ઢળી પડ્યો હતો. ઈજાગ્રસ્ત હાલતમાં આરોપી સલમાન લછીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર કુખ્યાત આરોપી સલમાન લછીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ આરોપી સામે અગાઉ પણ હત્યા, હત્યાનો પ્રયાસ અને ખંડણી સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલી છે. એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના મર્ડર છે.
સર, છેલ્લો કયો ગુનો હતો? કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના. એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.